શ્રી માધ્યમિક શાળા દિવ્યજ્યોત વિરમગામમાં ધોરણ 9 અને 11માં નવા દાખલ થયેલા વિદ્યાર્થીઓનો શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજાઈ ગયો. અમદાવાદ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન દિગપાલસિંહ ચુડાસમા, અમદાવાદ જિલ્લા ગ્રામ્ય શિક્ષણ કચેરીમાંથી શ્રીમતી બિંદુબેન અધેરા એડીઆઈ, શ્રી મહેશભાઈ પરમાર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી વિરમગામ તેમજ મૌલિકભાઈ બારોટ બીઆરસી કોઓર્ડિનેટર વિરમગામ, દીપ્તિબેન સોલંકી સીઆરસી કોઓર્ડિનેટર તેમજ સંસ્થાના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય વજુભાઈ ડોડિયા તેમજ સંસ્થાના આચાર્ય શ્રી અમદાવાદ જિલ્લા ભાજપ મહામંત્રી નવદીપભાઈ ડોડિયા ઉપસ્થિત રહ્યા હતા. તમામ મહાનુભાવોની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ પદાધિકારીઓ અને અધિકારીઓનું શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળા દ્વારા નવા પ્રવેશ પામનાર વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ તેમજ અન્ય ભેટ સોગાદો આપીને પ્રવેશ આપવામાં આવ્યો હતો. જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેને પોતાના પ્રાસંગિક પ્રવચનમાં બાળકોના શિક્ષણ ઉપર ભાર મૂક્યો હતો અને સંસ્થાના આચાર્ય નવદીપભાઈ ડોડિયાએ હાલની પરિસ્થિતિને અનુરૂપ વૃક્ષારોપણ ઉપર ભાર મૂકીને તમામ બાળકોએ એક છોડ મા કે નામનું સૂત્ર આપીને વૃક્ષારોપણ કરવા પ્રેર્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં શાળાના પરિવાર વતી બાળકોને નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું હતું.